હાઇવે ઓથોરિટીના અધિકારીઓ બિસ્માર રસ્તા મુદ્દે કલેકટર અને સાંસદના આદેશને પણ ઘોળીને પી ગયા. પારડી ચાર રસ્તા, પોલીસ સ્ટેશન, દમણીઝાંપા સર્વિસ માર્ગ ઉપરથી જતા લક્ઝરિયસ સહિતના વાહનોમાં નુકસાન. ખડકી હાઈવે બન્યો ત્યારથી દર ચોમાસે ખાડાઓ પડતા ભારે વાહનો તો જાણે ઝૂલા ઝૂલતા હોય તેવા નજરે પડતા ભ્રષ્ટાચારની બૂ. પારડી નેશનલ હાઈવે અને સર્વિસ રોડની બડતર હાલતને જોતા હવે વાહન ચાલકોને રસ્તામાં ખાડા કે પછી ખાડામાં રસ્તા એ ખબર નથી પડતી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાલીસ રોજના વાહનોથી અતિવ્યસ્ત રહે છે, ત્યારે પારડી ચાર રસ્તા, ચંદ્રપુર, દમણીઝાંપા, ખડકી, મોતીવાડા, ઓરવાડ હાઈવેના સર્વિસ રોડ બિસ્માર બન્યા છે. વરસાદ પડે તો પાણી ખાડામાં ભરાઈ જતા વાહન ચાલકોને ખાડા હોવાની ખબર ન પડતા અકસ્માતની દહેશત ઉઠી રહી છે. પારડી ચાર રસ્તા, પોલીસ સ્ટેશન, દમણીઝાંપા સર્વિસ માર્ગ ઉપર ખાડાઓની ભરમારને લઈ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પંદર મિનિટમાં પહોંચતા વાહન ચાલકો રસ્તા પર ડિસ્કો માફક વાહન ચલાવી ત્રીસ મિનિટનો સમય લાગે છે. આ અંગે પારડીના એડવોકેટ કીર્તિભાઈ ભંડારી તેમજ ડુંગરીના સતીશ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષે હાઈવે અને સર્વિસ રોડ બિસ્માર બનતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેના બદલામાં મળવી જોઈતી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. હાઈવેના રિપેરિંગમાં બેદરકારી દાખવવાને કારણે હાઈવેની હાલત આજે બળતર જોવા મળી રહી છે. આ સાથે ખડકી હાઈવે જ્યારથી બનાવવામાં આવ્યો ત્યારથી જ દર ચોમાસે ખાડાઓની ભરમાર રહેતા ભારે વાહનો તો જાણે ઝૂલા ઝૂલતા હોય તેવા પસાર થાય છે, જેના બાજુમાંથી નાના વાહન ચાલકોને પસાર થવાનો ડર લાગે છે અને વાહનોની ગતિ ધીમી પડતા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. ખડકી ફ્લાયઓવર બ્રિજ ત્રણ વર્ષ થયો છે, જેમાં આઠથી દસ વાર રિપેરિંગ કરવાની નોબત ઊભી થઈ છે. ત્યારે ખડકી હાઈવે બનાવવામાં શરૂઆતથી જ ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કર્યા હતા, જે આજે સાચું ઠેરવી રહ્યું છે. થોડા દિવસ અગાઉ સંકલનની મિટિંગમાં હાઈવે અધિકારીઓ કલેક્ટર અને સાંસદ ધવલ પટેલના આદેશ મુજબ હાજર ન રહેતા હાઈવે ઓથોરિટીને તંત્ર દ્વારા રિપેરિંગ કરવા ઓર્ડર આપવા છતાંય ઓર્ડરને ઘોડીને પી ગયા હોવાનું ફલિત થઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા હાઈવેના અધિકારીઓ સામે કડક વલણ અપનાવે તે જરૂરી બની રહ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પારડી કુંભારાનો યુવાન વલસાડ તરફ બાઇક ઉપર જતા બિસ્માર હાઈવેને પગલે મોત નીપજ્યું હતું. આવા કેટલાય અકસ્માતો સર્જાય છે અને વાહનોના ટાયર ફાટવાની અને નુકસાનીની બૂમ ઉઠી રહી છે. જો આગામી દિવસોમાં હાઈવેની રિપેરિંગ કામગીરી ન કરવામાં આવે તો હજી કેટલા લોકોના ભોગ લેશે એ તો હવે સમય જ બતાવશે. ત્યારે હવે હાઈવેના બિસ્માર રસ્તાને લઈ અકસ્માતમાં મોત થશે તો તે જવાબદારી હાઈવે ઓથોરિટીના અધિકારીઓની રહેશે અને તેઓ સામે ગુનો દાખલ થશે હોવાનું જણાઈ રહ્યું છે.
અક્ષયભાઈ, આપણી ઘણી વખત આ બાબતે વાત થઈ ચૂકી છે. સર્વિસ રોડની વાત કરીએ તો હાઈવે ઓથોરિટી એ જે રસ્તો બનાવ્યો, જે મુંબઈ મુંબઈ સુધી, અમદાવાદથી મુંબઈ સુધી જે હાઈવે બનાવેલો છે, એની આજુબાજુના બંને રસ્તા પૂર્ણ કરવા માટે સરકારશ્રીએ એમને ઓર્ડર કરેલો, હુકમ કરેલો, પણ એને સરકારને પણ ઘોળીને પી ગયા છે આ લોકો. તમે જુઓ તો આપણા પારડીની જ વાત કરું પહેલાં શરૂઆત, તો પારડીમાં પોલીસ લાઇનથી લઈને આપણા દમણીઝાંપા સુધી તમે જાઓ તો મસ્ત મોટા ખાડા પડેલા છે. એમાં કોઈ અજાણ્યો માણસ આવે તો એ પડે અને એક્સિડન્ટ થઈને મરવાની ચાન્સીસ વધી ગયેલા છે. અને આપણે જોયું છે હમણાં એક ભાઈ આપણા કુંભારિયાના એક ભાઈ સંજયભાઈ એ એક્સપાયર થઈ ગયા પડીને, કે જે વલસાડ જતા હતા, એ મેઇન રોડ પર પડ્યા, પણ મેઇન રોડ પર ખાડા છે. એટલે આપણે આપણા સર્વિસ રોડની તો શું વાત કરવાની, એ ડિસ્કો કરાવે એવો રસ્તો છે બંને બાજુ. પોલીસ લાઇન જે આપણે કહીએ તો પોલીસ સ્ટેશન એટલે આજે આપણું હાથ કહેવાય કે જ્યાં આપણે ઘણા લોકોની અવરજવર રહેતી હોય, પોલીસ કર્મીઓને પણ તકલીફ પડે. અને આપણે એમને સલ્યુટ બી મારીએ છીએ કે આપણા ટીઆરબી જવાન અને પોલીસ અને હોમગાર્ડ એ લોકો ઘણું જ આપણી ત્યાં ચાર રસ્તા પર કંટ્રોલ કરી રહેલા છે. મેં હમણાં દિવસ જોયું વચમાં કે એક ટ્રક મોટી મોટી ટ્રક ફસી ગઈ, આ મોટું કંઈક રસ્તાના કામ માટે જ જતું હતું, એ ફસી ગયેલું અને સવારમાં ચોક લાગી ગયો, રસ્તો રોકાઈ. જહેમત કરી ટીઆરબી જવાનોને, પછી એને બધાને ટ્રાફિક કંટ્રોલ કર્યો અને લોકોને અવર જવર માટે સુવિધા કરી અને પછી ટૂંક સમયમાં લોકોએ ત્યાંથી એ હટાવી દીધું.
ખડકી ઓવરબ્રિજ જ્યારથી બન્યો ને ત્યારથી જ વિવાદમાં રહ્યો છે. વારંવાર પત્રકારના માધ્યમથી ઇન્ટરવ્યુ આપવા છતાં આ હાઈવે ઓથોરિટી આજે પણ જાગેલી નથી. આગળ પણ એનો વિવાદ ઊભો થયેલો, તે પછી વરસાદ ખુલ્લો, પાછો વરસાદ પડ્યો ને તેવા સંજોગોમાં પણ હાઈવે ઓથોરિટી જાગવા ના જાગવાથી પાછા ભયંકર ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે અને એટલી બધી સાધનોની અવર જવરમાં તકલીફ ઊભી થાય છે. અત્યારે છેલ્લા કાલે વરસાદ આવ્યો પછી વરસાદ ખુલ્યો અને વરસાદ ખુલ્યો અને આજે પણ તમે જુઓ તો હાઈવે પર એટલા મોટા મોટા ખાડા પડેલા છે કે વાહનો એકદમ ધીમા જાય અને ધીમા વાહનોએ પણ એટલો બધો એની ઉપરથી ધુમાડો ઉડે છે, એટલું બધું ધૂળ ઉડે છે કે જે ધૂળના કારણે પાછળ વાહન ચલાવતા વાહનોને હાનિકારક છે અને દેખાતું નથી આવી પરિસ્થિતિ છે. અને એટલી બધી લાઈનો થાય છે ખાડાના લીધે અકસ્માત થવાનો પૂરેપૂરો ભય રહેલો છે. વારંવાર તંત્રને સજાગ કરવા છતાં તંત્ર સજાગ નથી થતું અને આવી બાબતમાં સત્તા પક્ષ અને વિપક્ષ બંને આની પર ધ્યાન રાખીને અધિકારીઓને પણ રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં હાઈવે ઓથોરિટી આનું કોઈ પણ જાતની તકેદારી રાખવામાં આવતી નથી. એટલે જો હવે પછી જો હાઈવે ઓથોરિટી આવી તકેદારી નહીં રાખશે તો ના છૂટકે વિપક્ષે એટલે કે કોંગ્રેસ સમિતિ દ્વારા અમુક કંઈક ને કંઈક આંદોલન કરીશું અને તેવા સંજોગોમાં સજાગ કરવા પડશે એમ અમને લાગી રહ્યું છે. એવું જાણવા મળ્યું છે કે સાંસદ સાહેબ અને કલેક્ટર સાહેબ જોડે સમન્વય જાળવીને આ તંત્ર આ જે પરિસ્થિતિ છે એને સુધારવા માટે પ્રયત્ન કરી રહેલા છે. એમ છતાં પણ આજે પણ આ વસ્તુ જેવી ને તેવી જૈસે તે પરિસ્થિતિ છે, જેથી છતાં હાઈવે ઓથોરિટી જાગતી નથી, એ જોવા જેવી બાબત છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.